કેરીની સિઝન શરૂ થતાની સાથે જ આપણે જાત જાતના અથાણા બનાવીએ છીએ. આજે આપણે કંઈક અલગ પ્રકારનું અથાણું બનાવવા જઈ રહ્યા છે, જેમાં કોઈપણ જાતનો આપણે સંભાર મસાલો ઉમેરવાના નથી. તો અહીંયા મારી પાસે 500 ગ્રામ કેરી છે, એને મેં છોલી લીધી છે અને હવે આપણે આ કેરીને ગોટલો એકદમ સાફ થાય ત્યાં સુધી એને સરસ રીતે સ્ક્રેપ કરી લઈશું. ત્યારબાદ આપણે એને કટ કરી લઈશું, એટલે કે એના બહુ નાના પણ નહીં, એકદમ ઝીણા પણ નહીં અને એકદમ મોટા પણ નહીં, એ રીતના આપણે એના ટુકડા કરીને તૈયાર કરવાના છે. મીડિયમ સાઇઝના આપણે ટુકડા કરી લેવાના છે અને આ રીતે ટુકડા કરવા જેથી કરીને એક સરખા આપણા ટુકડા બને અને જ્યારે અથાણું બનાવીએ તો એક સરખું એનું ટેક્સચર આવશે અને જલ્દીથી એ અથાઈ પણ જશે. તો આ રીતે બધા ટુકડા કટ થયા પછી આપણે એને સરસ છૂટા પાડી દેવાના છે અને તમે જોઈ શકો છો કે કેવા એક સરખા ટુકડા આપણા કપાઈને તૈયાર થઈ ગયા છે. તો બસ હવે આપણે આ ટુકડાને ટ્રાન્સફર કરી લઈશું એક બોલમાં. આ અથાણું આપણે ખૂબ જ ડિફરન્ટ રીતે બનાવવા જઈ રહ્યા છે. ફક્ત આપણે મેથીનો ઉપયોગ કરીશું, કોઈપણ જાતનો સંભાર મસાલો એટલે કે અથાણાનો સંભારનો મસાલો આપણે બિલકુલ ઉપયોગ કરવાના નથી અને છતાં પણ એકદમ સરસ બનશે. તો બાઉલની અંદર ટ્રાન્સફર કર્યા બાદ હવે આપણે એની અંદર બાકીના ઇન્ગ્રેડિયન્ટ્સ ઉમેરી લઈએ. તો જેને અથાણા બનાવતા નહીં આવડતા હોય ને એ લોકો પણ આસાનીથી આ અથાણું બનાવી શકશે. તો 500 ગ્રામ કેરીની સામે આપણે અડધો કપ મેથી લીધી છે. મેથીને પણ આપણે બિલકુલ પલાળી નથી, ડાયરેક્ટ જ આપણે કેરીની અંદર ઉમેરી લીધી છે. પા કપ મીઠું ઉમેરી લીધું છે અને હવે આપણે એની અંદર પા કપ લાલ મરચું, કશ્મીરી લાલ મરચું પાવડર આપણે એની અંદર ઉમેરી લેવાનું છે. બધી વસ્તુનું પ્રમાણ અહીંયા મેં જે પ્રમાણે બતાવ્યું છે એ જ પ્રમાણે લેવાનું છે. ત્યારબાદ આપણે એની અંદર હિંગ ઉમેરી લઈશું હાફ ટેબલ સ્પૂન જેટલી અને 5 ચમચી જેટલી હળદર ઉમેરી લઈશું. અને જે કપથી આપણે મરચું ઉમેર્યું છે એ જ કપથી આપણે તેલ ઉમેરવાનું છે, એટલે કે પા કપ તેલને આપણે એની અંદર ઉમેરવાનું છે. અને પા કપ તેલ ઉમેર્યા બાદ આપણે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો આ અથાણું આપણે જ્યારે બનાવી રહ્યા છે તો આપણે મેથીને બિલકુલ પલાળી નથી, છતાં પણ એ સરસ રીતે પલળી અને અથાઈ જશે. કેમ કે કેરીમાંથી મોઇશ્ચર નીકળશે, આપણે એની અંદર મીઠું ઉમેર્યું છે એટલે કેરીમાંથી મોઇશ્ચર નીકળશે અને એના મોઇશ્ચરમાં જ મેથી સરસ રીતે અથાઈને તૈયાર થઈ જશે. હવે તમને જો એવું લાગે કે તમારે અથાણાનો સાંભાર મસાલો ઉમેરવો છે તો તમે એની અંદર પા કપથી અડધો કપ તમને જે પ્રમાણે અનુકૂળ હોય એ પ્રમાણે તમે અથાણાનો સંભાર મસાલો અંદર ઉમેરી શકો છો. પણ હું આજે અથાણાના સંભાર વગર બનાવી રહી છું. સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે આ રીતે એને દબાવી દેવાનું છે અને ઢાંકીને એને રહેવા દેવાનું છે. લગભગ 3 દિવસ માટે આપણે એને ઢાંકીને રહેવા દેવાનું છે અને જ્યારે પણ 3-4 કલાકે આપણને જ્યારે યાદ આવે ત્યારે આપણે એને હલાવી દેવાનું છે, ઉપર નીચે કરી દેવાનું, જેથી કરીને બધી બાજુથી એક સરખું અથાણું આપણું અથાઈને તૈયાર થઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું જે અથાણું છે એ સરસ રીતે અથાઈને તૈયાર થઈ ગયું છે. તેલ પણ સરસ રીતે છૂટું પડી ગયું છે અને મેથી પણ એકદમ સરસ રીતે પલળી ગઈ છે, એટલે કે અથાઈ ગઈ છે અને એકદમ પરફેક્ટ આ અથાણું બનીને તૈયાર થઈ ગયું છે.
તો હવે આપણે આ અથાણુંને ભરી લઈશું એક બોટલમાં. હવે આ અથાણામાં આપણે બિલકુલ તેલ અંદર એક્સ્ટ્રા ઉમેરવાના નથી, જો તમે રેફ્રિજરેટરમાં રાખવા માંગતા હોય તો. અને જો તમારે બહાર અથાણું રાખવું હોય તો તમારે ચોક્કસ તેલ ઉમેરવું પડે. સ્ટરીલાઇઝ કરેલી કાચની બોટલની અંદર આપણે અથાણું ભરી દેવાનું છે અને ત્યારબાદ આપણે એને થોડું પ્રેસ કરી અને એને દબાવીને આ રીતે ભરી લેવાનું, જેથી કરીને અથાણું ફૂગ આવી કે અથાણું બગડવું એ પ્રોબ્લેમ ન આવે. અને આ રીતે અથાણું દબાવીને ભરી દેવાનું. અને જો તમારે બહાર રાખવું હોય તો આની અંદર તમારે તેલ ઉમેરવાનું અને લગભગ આપણે 1 ઇંચ જેટલું તેલ અથાણાની ઉપર રહે એ પ્રમાણે તેલ ઉમેરી દેવાનું. તેલને ગરમ કરવાની કોઈ જરૂર નથી, તમે કાચું તેલ પણ એની અંદર ઉમેરી શકો છો અને આપણે અંદર પહેલાં કાચું તેલ જ ઉમેર્યું છે. તો આને ઢાંકીને આપણે મૂકી દઈશું રેફ્રિજરેટરમાં અને જ્યારે પણ જોઈશે ત્યારે આપણે આ રીતે કાચના બાઉલની અંદર કાઢી અને એન્જોય કરીશું. તેલ એકદમ નહિવત છે, જેથી કરીને ખાવાની પણ ખૂબ મજા આવશે. અને જેઓ અથાણા નહીં ખાતા હોય એ લોકો પણ આ અથાણું ચોક્કસ ખાશે. રેસીપી કેવી લાગી ચોક્કસ કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Stay safe, stay healthy and keep watching Super Saheliya.